નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/7/2024, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, ઘઉં 523થી 550, ઘઉં ટુકડા 517થી 552. તુવેરની વાત કરીએ તો 1450થી 2280 રૂપિયા, ચણા 1145થી 1330, અડદ 1575થી 1925, મગ 1350થી 1655, ચણા સફેદ 1511થી 2500 રૂપિયા, વાલદેશી 1100થી 1800 રૂપિયા, સિંગદાણા 1500થી 1750, મગફળી જાડી 1135થી 1327, મગફળી ઝીણી 1110થી 1260, એરંડા 1050થી 1203, તલી 2150થી 2495, સોયાબીન 770થી 863, તલકાળા 3000થી 3310, લસણ 1800થી 3080, ધાણા 1120થી 1400 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 5201 રૂપિયો, રાઈ 1070થી 1250, મેથી 950થી 1380, વટાણા 1500થી 1900 રૂપિયા, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 190 રૂપિયાથી 590 રૂપિયા, કલોંજી 3150થી 3750. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1581 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1201, મગફળી જાડી 1000થી 1231. તુવેરની વાત કરીએ તો 1600થી 2000 રૂપિયા, ચણા 1101થી 1301, ધાણા 1000થી 1361, ધાણી 1251થી 1391, ઘઉં 501થી 541, બાજરો 300થી 360, અડદ 1400થી 1821, રાયડો 800થી 966, મેથી 1000થી 1151, સોયાબીન 800થી 826, મગ 1500થી 1661. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4201થી ઊંચો ભાવ 4901 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.